નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની અત્યારે સોશિયલ મીડિયામાં બૂમો પડી રહી છે મિત્રો. વિડીયોની અંદર આગળ પબ્લિક બોલી રહ્યું છે, ચૈતરભાઈને બહુમતીથી જીતાડી લાવશે. ખરેખર આદિવાસીનો પાવર જોઈ લો મિત્રો, વિડીયોના માધ્યમથી ખબર પડે છે. પણ વાત કરવા આવ્યા છે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટ્યા કે નહીં એના વિશે વાત કરવાની છીએ. તો વાત કરતાં પહેલાં ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, જણાવી દેવું તમને કે ચૈતર વસાવા હજુ સુધી જેલમાં છે મિત્રો, હજુ સુધી બહાર આવ્યા નથી. જ્યારે બહાર આવશે ત્યારે વિડીયો બતાવી દેવામાં આવશે. પણ અત્યારે આદિવાસી વિસ્તારમાં રેલી નીકળી હતી અને ચૈતરભાઈના વસાવાના નામ લઈને બૂમો પડવા લાગી હતી મિત્રો. ખરેખર વિડીયોના માધ્યમથી જણાઈ રહ્યું છે કે ભરૂચથી વિધાનસભા લડશે અને સોએ સો ટકા તેમને ખુરશી પ્રાપ્ત થઈ જશે મિત્રો. ખરેખર આદિવાસીનો પાવર જ કંઈક અલગ જોવા મળી રહ્યો છે મિત્રો. આ વખતે આખું આદિવાસી ગુજરાતમાં વાયરલ થઈ રહ્યું છે મિત્રો. ચૈતરભાઈ વસાવા જેલમાં હોવાથી વિડીયો ટ્રેન્ડ કરી રહ્યા છે મિત્રો. અને ખરે જેલની બહારથી આવતાની સાથે જ બધા આદિવાસીનો મળવા જવાના છે મિત્રો. અને તેમના પત્ની પણ જેલમાં છે, એ પણ ટૂંક સમયમાં બહાર આવશે મિત્રો. જ્યારે આવશે ત્યારે બતાવવામાં આવશે. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો અને કમેન્ટની અંદર જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલતા નહીં મિત્રો. તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો જરૂરથી કમેન્ટ લખજો મિત્રો અને વિડીયોને તમે શેર પણ કરી દેજો. તો મળીશું આ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.